પોરબંદરના સમસ્ત મહેર સમાજના શિરોમણી પૂજ્ય માલદેવ બાપુની 58મી પુણ્યતિથિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાશે, જે અંગે આયોજન માટે વિવિધ સંસ્થાઓના અગ્રણીઓની બેઠક યોજાઈ હતી. પોરબંદરમાં ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલના નેજા હેઠળ મહેર સમાજની વિવિધ સંસ્થાઓ સાથે મળી મહેર સમાજના શિરોમણી પૂજ્ય માલદેવ બાપુની 58મી પુણ્યતિથિ નિમિત્તે વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું છે, જે અંગે યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં સંસ્થાના પ્રમુખ વિમલજીભાઈ ઓડેદરા સહિત આગેવાનોએ માહિતી આપતા જણાવ્યું હતું કે મહેર જ્ઞાતિમાં શિક્ષણની જ્યોતિ જગાડી શૈક્ષણિક અને સામાજિક ક્રાંતિના પ્રણેતા સ્ત્રોત પૂજ્ય માલદેવ રાણા કેશવાલા એટલે કે માલદેવ બાપુની 58મી પુણ્યતિથિ નિમિત્તે ભાવાંજલિ કાર્યક્રમનું દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બપોરે 2 વાગ્યે ઝુંડાળા મહેર સમાજ ખાતે મહેર સમાજના લોકો તેમના પરંપરાગત પોશાકમાં એકત્ર થશે અને પૂજ્ય માલદેવ બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરશે. ત્યારબાદ ત્યાંથી સામૂહિક રીતે તેઓ હનુમાન ગુફા ચોકમાં આવેલી પૂજ્ય માલદેવ બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવા માટે જશે અને ત્યારબાદ વાહન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. બપોરે 3 વાગ્યે આ રેલીનું પ્રસ્થાન થશે. પોરબંદરથી દેગામ, બગવદર, મોઢવાડા, કેશવ, હાથિયાણી અને વિસાવાડા સુધીની આ રેલીમાં ગામે ગામથી રસ્તામાં મહેર સમાજના લોકો પરંપરાગત પહેરવેશમાં જોડાશે. આ રેલી 5:30 કલાકે વિસાવાડા ખાતે જ પહોંચશે. અહીં મહેર સમાજના મણિયારો સહિત ભાતીગળ દાંડિયા રાસ અને રાસડાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહેર જ્ઞાતિના કલાકારો વિજયભાઈ ઓડેદરા તથા લીલુબેન કેસવાલાના સુરે સૌ રાસ રમશે. ત્યારબાદ સાંજે 7 વાગ્યે મહાપ્રસાદી અને રાતે 8 વાગે ભાવાંજલિનો મુખ્ય કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ રાત્રે 10 વાગ્યાથી હાસ્ય કલાકાર જીતુભાઈ દ્વારકાવાળા અને તેના સાથી કલાકારો સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરશે. વિસાવાડા ખાતે સવારે 10 વાગ્યાથી જ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર આયોજનને લઈને મહાર સમાજમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળે છે. આયોજન અંગેની બેઠક અને કોન્ફરન્સમાં મહેર સમાજની વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
સંત શિરોમણી માલદેવ બાપુ જે છે એની 58ની પુણ્યતિથિ જે છે એ પહેલી તારીખના ઇન્ટરનેશનલ મેહેર સુપ્રીમ કાઉન્સિલ સાથે સાથે આ શક્તિસેના, એ સિવાય બરડા વિકાસ સમિતિ, ઘેડ વિકાસ સમિતિ અને આપણે જે છે હિતરક્ષક સમિતિ અને લીરબાયા યુવા ગ્રુપ અને સમસ્ત મેર સમાજ સાથે મળી અને જે છે 2 વાગે ઝુંડાળા મેર સમાજની અંદર ભેગા થઈ બાપુની જે પ્રતિમા છે ત્યાં ફૂલ હાર ચડાવી અને હરીશ ટોકીઝની સામે બાપુની મૂર્તિ છે ત્યાં 2:30 વાગે આ જે છે ફરીથી ફૂલ અને ત્યાં ચડાવી શ્રદ્ધાંજલિ આપી અને 3 વાગે જે છે એ અમારે રેલી જે છે એ વિસાવાડા જવા માટે નીકળશે. વચ્ચેના દેગામ, બગોદર, મોઢવાડા થઈ, આથિયાણી થઈ અને વિસાવાડા જશે અને 5:30ની આજુબાજુ ત્યાં જે છે મણિયારો રાસ રાખેલો છે, જે 7 વાગ્યા સુધી ચાલશે અને 7 વાગ્યે જમણવાર કરી અને 8 વાગ્યે જે છે 8થી 9, 9:30 સુધી એ બાપુ નો જે છે એ ભાવાંજલિ આપવામાં આવશે. અને એ પછી જીતુભાઈ દ્વારકાવાળા છે એનો પણ પ્રોગ્રામ છે. તો એ અમારા કલાકારોની અંદર જે છે એ વિજયભાઈ ઓડેદરા અને લીલુબેન કેસવાલા જે છે એ ગાયકમાં વૃંદ તરફથી રહેશે. અને એ સાથે બધા જ મેર સમાજના, સમસ્ત મેર સમાજને પણ બધાનો પ્રોગ્રામ છે, બધા સાથે જોડાય અને સારી રીતે બાપુએ આટલું બધું આપણા માટે જ્યારે ત્યાગ કર્યો છે ત્યારે મને ખાતરી છે કે મેર કોમ્યુનિટીના દરેક સભ્યો જે છે બાપુને એ ભાવાંજલિ આપવા માટે થઈ અને આ પ્રોગ્રામમાં જોડાશે. અને મારી અને જે જે બધી સંસ્થાઓ જોડાઈ છે એની પણ આવી જ ભાવના છે. તો એ ભાવના સાથે આટલું કહી અને હું અહીંયા વિરમીશ. જય માલદેવ બાપુ, જય લીરબાઈ.